જય જવાન જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો વેધર ગ્રુપ સબસે તેજ પર. ખેડૂત ભાઈ, આજે આપણે ખાસ વાત કરીએ કે શું પરિસ્થિતિ છે આવનારા દિવસોમાં માવઠાની, વાતાવરણની એ બધી. તો ખેડૂત ભાઈઓ, આજે આપણે એવા ટોપિક ઉપર આવ્યા છીએ અત્યારે તમારી માટે કે હાલ હજી ચોમાસાની આપણે ઘણી વાર છે, હજી વાવણીની તારીખ અને વાવણીના દિવસોની હજી આપણે રાહ જોવાની છે, હજી વાર છે. જૂન મહિનામાં આપણે કાયદેસર વાવણી થતી હોય છે. તો તેની પહેલાં આપણે એક લાભદાયક તમને જે વાત કરું છું અત્યારે, એ ખેડૂતને ઘણો ફાયદો થશે, અમુક ખેડૂતને થોડીક નુકસાની પણ થશે જે ઉનાળુ પિયત કરેલા છે એના માટે. તો આપણે જે વાત કરવાની છે એ આ મુદ્દો આપણે ધ્યાનમાં રાખીએ કે હાલ થોડા દિવસ પછી, અત્યારે જે મહિનો ચાલી રહ્યો છે આપણે એપ્રિલ મહિનો, તો એપ્રિલ મહિનામાં ખાસ કાંઈ માવઠું છે નહીં હવે થોડા દિવસ જે બાકી છે એમાં. એટલે આપણે વાત એ છે કે અત્યારે આપણે ઉનાળાની ખેતી કરીને કમ્પ્લીટ ખેતર રાખ્યા છે આપણે વાડીને, અને ઢેફા પણ નીકળ્યા હોય છે. તો આપણે ખુશીના સમાચાર એ છે હાલ કે એપ્રિલ પછી જે મે મહિનો આવે છે, મે મહિનાના પહેલા અઠવાડિયામાં મે મહિનાના પહેલા અઠવાડિયામાં એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે. તેના લીધે ઘણા વિસ્તારમાં માવઠું થશે, જોરદારનું માવઠું છે હાલના અભ્યાસ અને હાલના મોડલના અપડેટ મુજબ. એટલે આપણે જે આ ખેતી અત્યારે આપણે કરીને રાખી છે તો એમાં આપણે રોટાવેટર રાખતા હોય છે, ટ્રેક્ટરથી સમા રાખતા હોય છે ઢેફા આપણે ભાંગવા માટે. તો મારી એવી ગણતરી છે કે ઢેફા ફાટી જશે આ માવઠાના હિસાબે, અમુક વિસ્તારમાં વધારે માવઠું થશે. એટલે હું એમ કહેવા માગું છું કે અત્યારે જે આપણે સાતી ચલાવીએ છીએ તો થોડાક દિવસ જાળવી જાય, કારણ કે વાવણીની હજી ઘણો વાર છે, હજી આપણી પાસે ટાઈમ પણ છે. એટલે આ એક માવઠું જે આવી જાય તો આપણે ખેડ કરવાની મજા આવે. એટલે મે મહિનાના પહેલા અઠવાડિયામાં એક જોરદાર માવઠું આપણે દેખાઈ રહ્યું છે, એ પ્રમાણે થશે એવું દેખાય છે અત્યારે. અને જ્યારે નજીક આવશે ત્યારે તમારા સમક્ષ ફરી હું હાજર થઈશ. અને તમે બીજા પણ વિડીયો મારા જોઈ શકો છો કે જે હું અપડેટ આપું છું ખેડૂત ભાઈઓ માટે, જાણકારી આપું છું, એ કેટલી સત્યની નજીક રહે છે, એટલે તમને વધારે ખ્યાલ આવે. કાંઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટમાં જરૂર જણાવશો. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ ખેડૂત ભાઈઓને.